તમે જોઈ રહ્યા છો news1gujarat, satyanisathe. JD news પોર્ટલનું શુભ મુહૂર્ત થઈ ગયું. જી હા મિત્રો, સક્સેસ એન્ટરપ્રાઇઝના માલિક વિજયભાઈ પરમાર હવે news મીડિયામાં પણ કાર્યરત થઈ ગયા. આ શુભ પ્રસંગે પધારેલ મહેમાન શ્રી જીતુભાઈ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય તેમજ એસસી એસટી નિગમ ચેરમેન, શ્રીમતી ડૉક્ટર ખ્યાતિ મહેતલિયા અને જ્ઞાનેન્દ્ર વિશ્વકર્મા ઓલ મીડિયા કાઉન્સિલ તેમજ રાષ્ટ્રીય લોક જનશક્તિ પાર્ટી ગુજરાત અધ્યક્ષ. ત્યારબાદ આવેલ મહેમાનોએ જેડી ન્યૂઝ પોર્ટલનું રિબિન કાપી અને શુભ મુહૂર્ત કર્યું. આ પ્રસંગે આવેલ મહેમાનોનો વિજયભાઈ અને એમના સ્ટાફે બુકે આપીને સ્વાગત કર્યું અને દરેક આવેલા મહેમાને વિજયભાઈને શુભેચ્છા પાઠવી. આવો નિહાળીએ.
નમસ્કાર. આજે જેડી ન્યૂઝ ચેનલનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે મારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ અને શુભકામનાઓ છે. રાજ્યની હોય કે દેશની હોય કે અમદાવાદ કોર્પોરેશનને લગતી પ્રજાકીય સમસ્યાઓને ધ્યાનમાં લઈ એમની વાતને વાચા આપી અને ચેનલ દ્વારા પ્રજાકીય સેવાકીય કામગીરી કરશે એવી મને આશા છે કે આ જેડી ન્યૂઝ દ્વારા અમદાવાદમાં એક નવું સૂરજનું કિરણ ઉગ્યું છે ત્યારે ફરી એકવાર દિલથી મારી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
आज हमारे मित्र, हमारे पार्टी के गुजरात प्रदेश के उपाध्यक्ष, ऑल मीडिया काउंसिल के प्रदेश अध्यक्ष विजय परमार द्वारा जो एक अच्छी पहल आज की जा रही है जेडी न्यूज़ चैनल, इसके लिए ऑल मीडिया काउंसिल परिवार, राष्ट्रीय लोक जनशक्ति परिवार की तरफ से ढेरों सारी शुभकामनाएं कि इनका जो यूट्यूब चैनल है, यूट्यूब चैनल, वो आगे प्रगति करे, उन्नति करे, ऐसी हमारी शुभकामना है। धन्यवाद।
હું ડૉક્ટર ખ્યાતિ મહેતલિયા, એક સાયકિયાટ્રિસ્ટ છું. વિજયભાઈ પરમાર, જેને હું વિજય કહું છું, જે સ્કૂલમાં હતો ત્યારથી હું એને ઓળખું છું. પહેલેથી જ એકદમ જ ખંતીલો, કંઈક કરવું છે એના જુસ્સાવાળો વિજય બહુ જ હેલ્પફુલ છે બધા માટે. ગમે ત્યારે મારી પાસે કોઈ કોઈના પ્રોબ્લેમ્સ લઈને આવે કે ખ્યાતિબેન, આને આવો પ્રોબ્લેમ છે, આને તમે હેલ્પ કરી જુઓ, પેલાને ફલાણાને આવો પ્રોબ્લેમ છે. એટલે બીજા બધાના પ્રોબ્લેમ્સને પણ પોતાના પ્રોબ્લેમ સમજી અને સોલ્વ કરવા માટે હંમેશા તત્પર રહેતો. કંઈક ને કંઈક નવું કરવું, નવું કરવું કરી અને દુનિયામાં કેટલી બધી વસ્તુઓ છે કે જે એણે કરી છે કે જે કદાચ આપણે લોકો વિચારી પણ ના શકીએ કે એક જ વ્યક્તિ ટ્યુશન ક્લાસ ચલાવી શકે, news ચેનલ ચલાવી શકે. આ પ્રેસિડેન્ટ વિજયના કેટલા નવા નવા હોદ્દા તો મને ખબર પણ નથી અત્યારે, પણ ડ્રામાનું એણે કરેલું છે, ઘણું બધું કરેલું છે. આમ જે જે ફિલ્ડમાં વિચારીએ તો વિજયની એન્ટ્રી હોય. એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા વિજયને. All the best for your life, for a bright future and for great success.
જી, પહેલાં તો સૌપ્રથમ તમામે તમામ મહાનુભાવો જે જેડી ના શુભારંભ ઉદ્ઘાટન પ્રસંગે હાજરી આપી તે બદલ તમામે તમામ મહાનુભાવો જે હાજર હતા તેમનો આભાર માનું છું. તેમજ તમામ મીડિયા કર્મીનો પણ આભાર માનું છું. અને મીડિયાની અંદર પહેલ મૂકી છે જેડી news કરીને જે પોર્ટલ આજે જે લોન્ચ થયું છે, એટલે લોકતંત્રનો ચોથો પાયા છે મીડિયા, એટલે દરેકની જે સમસ્યાઓ છે એની સાથે ખડે પગે રહેવાનો, 365 days and 24x7 available રહેવાનો પ્રયત્ન કરીશું અને તમામે તમામનો જે કંઈ પણ પ્રશ્નો છે તેના સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું.
નમસ્કાર દર્શક મિત્રો, વિજયભાઈ પરમાર દ્વારા આજરોજ જેડી news ચેનલનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે. તેઓ દિવસે દિવસે પ્રગતિ કરે, ઉત્તર ઉત્તર પ્રગતિ કરે, સમાજમાં સારા કાર્યોની વૃદ્ધિ થાય તેવી શુભકામનાઓ સાથે news1gujarat, cameraman Yogesh Parmar સાથે.
તમે જોઈ રહ્યા છો news1gujarat, satyanisathe.